પાંડેસરાની દસ વર્ષીય બાળકીનું અપહરણ કરી બળાત્કાર કરનાર પકડાયો. સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં ઘર પાસે રમી રહેલી દસ વર્ષીય બાળકીનું અપહરણ કરી બળાત્કાર ગુજારનાર હવસખોર ડીસીબી પોલીસના હાથે પકડાયો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે અપહરણ અને બળાત્કારનો મામલો ઉકેલવામાં સફળતા મળી છે. બાવીસ ડિસેમ્બરના રોજ સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાંથી કોઈ અજાણ્યા શખ્સે દસ વર્ષની બાળકીનું તેના ઘરેથી જ ઓટોમાં અપહરણ કરી બળાત્કાર ગુજાર્યો હતો. યુવતીની મેડિકલ તપાસમાં બળાત્કારની પુષ્ટિ થઈ હતી. બાળકીનું કોણે અપહરણ કર્યું અને બળાત્કાર ગુજાર્યો તે શોધવાનું પોલીસ માટે પડકાર હતો, કારણ કે ન તો પીડિત યુવતી આરોપીનું કોઈ વર્ણન કે નામ જાણી શકતી હતી, ન તો યુવતીના પરિવારજનોને આરોપી વિશે કોઈ માહિતી હતી. આવી વિકટ પરિસ્થિતિમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને તેનું અપહરણ થયું ત્યારથી લઈને મળી આવી ત્યાં સુધીના રૂટ પર લગાવેલા સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ સુરત ક્રાઇમ બ્રાન્ચે અપહરણ અને બળાત્કાર કરનાર ત્રણ સંતાનોના પિતાની ધરપકડ કરી હતી.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક દસ વર્ષની બાળકી ઉપર દુષ્કર્મનો ગુનો ગઈકાલે નોંધાયેલો. આ બાળકી એકલી રમતી હતી, તે દરમિયાનમાં કોઈ અજાણ્યો ઈસમ એને એના ઘર પાસેથી જ ઉઠાઈને લઈ ગયેલો હતો. પછીથી જ્યારે બાળકી ગઈકાલે મળી આવી ત્યારે એનું મેડિકલ કરાવતા ખબર પડી કે એની પર દુષ્કર્મ આચરવામાં આવેલું હતું અને પાંડેસરા પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. ઘટનાની જાણ થતાં ક્રાઇમ બ્રાન્ચની સમગ્ર ટીમ, તમામ પીઆઈ, પીએસઆઈઝ અને તમામ કર્મચારીઓ આ બાળકી ઉપર જે આ દુષ્કૃત્ય કરનારા ઈસમને શોધી કાઢવામાં લાગી ગયેલી અને એક રાતની અથક મહેનત બાદ આરોપીને પકડવામાં સફળતા મળી અને એકે એક નાનામાં નાની ક્લૂને ફોલો કરતાં કરતાં ટીમ આ આરોપી સુધી પહોંચી. જે આરોપી છે એનું નામ જયસિંહ રામેશ્વરસિંહ કુંભાર છે. ઓરિજિનલી યુપીનો રહેવાસી છે અને કડોદરા વરેલી વિસ્તારમાં એક મિલમાં એ કામ કરે છે. વીસ વર્ષથી એ અહીંયા રહે છે અને આગળ એ પાંડેસરા વિસ્તારમાં પણ કામ કરી ચૂકેલો હતો. એણે આગળ કામ કરેલું હતું એટલે એરિયાથી એ માહિતગાર હતો અને આ બાળકી જે બહાર રમતી હતી એની એકલતાનો લાભ લઈ અને એને લઈ ગયેલો. એક દિવસ એક રાત એણે એની જોડે રાખેલી અને પછીથી એણે છસો રૂપિયા આપી અને આ બાળકીને એક રિક્ષામાં બેસાડી દીધેલી. ત્યારબાદ જે મેડિકલ થયું અને આખી પ્રોસેસ પૂરી થતાં અમારી ટીમને આને પકડવામાં સફળતા મળી છે. આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.